કહું છું, જેટલા પણ ફોટા સૂચના અને માર્ગદર્શનથી મુકાય છે ને, હે એ નડિયાદ શહેર કોંગ્રેસને આભારી છે. જય મહારાજ. હું હાર્દિક ભટ્ટ, નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ. આજે જણાવતા આનંદ થાય છે કે અમારી વારંવાર રજૂઆતો, એટલે કે નડિયાદમાં એકમાત્ર જીવંત ઇફકોવાળા હોલ જે જર્જરિત થઈ જતા નડિયાદ નગરપાલિકા દ્વારા બંધ કરી દેવામાં આવ્યો હતો. એ બંધ થઈ ગયેલા હોલને ચાલુ કરવા માટે વર્ષ બે હજાર ચોવીસમાં નવેમ્બર મહિનામાં અમે મહાનગરપાલિકા નગરપાલિકામાં લેખિત રજૂઆતો કરી, કલેક્ટર સાહેબને રજૂઆતો કરી, ત્યાંથી પ્રત્યુત્તર પોઝિટિવ મળ્યો. પરંતુ ટૂંક જ સમયમાં, એટલે કે વર્ષ બે હજાર પચીસમાં નડિયાદ નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થઈ ગઈ. એટલે ફરી પાછો પ્રશ્ન ઉદ્ભવ્યો કે આપણે રજૂઆત ક્યાંક કરી હતી, હવે કમિશનર સાહેબ આયા, કમિશનર સાહેબને રજૂઆત કરવી જોઈએ. નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસની ટીમ ગઈ કમિશનર સાહેબ પાસે રજૂઆત કરવા કે સાહેબ, નડિયાદનો એકમાત્ર ઇફકોવાળા હોલ એક હતો ટાઉન હોલ, જે ત્રીસ વર્ષથી સત્તા પર રહેલા નેતાઓના કારણે બંધ થઈ ગયો, તૂટી ગયો, તોડી નાખવામાં આવ્યો. હવે પ્રજા જાય ક્યાં? ઇફકોવાળા હોલ બંધ. નડિયાદને નટનગરી તરીકે ઓળખાય, કલાની નગરી તરીકે ઓળખાય, પરંતુ આ કલા બતાવવાની ક્યાં? ઇફકોવાળા હોલ જ બંધ. ઇફકોવાળા દાતાશ્રી દ્વારા, એટલે ઇન્દુ કાકા દ્વારા જે તે સમયે નગરપાલિકામાં એને આપવામાં આવ્યો હતો નડિયાદની પ્રજા માટે. પરંતુ મેં કહ્યું ને એમ, સત્તાધીશો અને નેતાઓની બે જવાબદારીના કારણે શોષવાનો વારો નડિયાદની પ્રજાને આવ્યો. કલા અને સાંસ્કૃતિક વારસાને જાળવવામાં મુખ્ય ચાવીરૂપ ભૂમિકા ભજવનાર એકમાત્ર ઇફકોવાળા હોલમાં સમાજના સંગઠનો, વિદ્યા સંસ્થાનો, શાળા કોલેજો, ક્લબો, સિનિયર સિટીઝનો, જુદા જુદા સરકારી વિભાગો તેમજ સુપ્રસિદ્ધ સંતરામ મંદિર જેવી સંસ્થાના પણ ત્યાં પ્રોગ્રામો થતા હતા, નાટકો થાય.
અને નડિયાદ બહારથી કલાકારો આવી અને પોતાની આ સ્ટેજ ઉપર કલા રજૂ કરતા હતા. નડિયાદના લોકો માટે એક આનંદ પ્રમોદની જગ્યા હતી. પરંતુ કમિશનર સાહેબને જ્યારે રજૂઆત કરવામાં આવી ત્યારે તેમનો એક ખૂબ પોઝિટિવ જવાબ હતો કે પ્રથમ બજેટમાં સમાવી લેવામાં આવશે, મને ટાઈમ આપજો, હું કંઈક સારું કરીશ. અને આજે બાર કરોડ રૂપિયા એ ઇફકોવાળા હોલના મરામત માટે ખર્ચવામાં આવ્યા. કેટલું સારું કહેવાય. પરંતુ કમિશનર સાહેબ, મને આપશ્રીની નમ્ર વિનંતી છે કે આ બધું એવા કોન્ટ્રાક્ટરોને સોંપજો કે સામાન્ય દસ વર્ષ આનો પ્રજા ઉપયોગ કરી શકે અને ભોગવી શકે. બે હજાર સોળમાં પણ આને રિનોવેશન કરવામાં આવ્યો હતો, પણ પાંચ વર્ષ પણ આ ના ચાલ્યો. એટલે એવી એજન્સીને આપજો કે જેનું કામ સારું હોય. આજે જ્યારે નડિયાદ મહાનગરપાલિકા થતી થઈ ગઈ છે ત્યારે ઊંચાઈ પર જવી જોઈએ નડિયાદ. મારું નડિયાદ એ મહાનગરપાલિકાઓમાં શ્રેષ્ઠ મહાનગરપાલિકામાં ઓળખાવવું જોઈએ. ત્યારે આ એક નડિયાદનું માત્ર ઇફકોવાળા હોલ એટલું સુસજ્જ થાય કે લોકોને ત્યાં પ્રોગ્રામ કરવા માટેની પ્રેરણા થાય, જુદા જુદા નાટકો થાય, જાહેર સંસ્થાઓ, પ્રાઇવેટ સંસ્થાઓ હોલનો ઉપયોગ કરી શકે. આજના પેપરમાં જ્યારે બાર કરોડ રૂપિયા જેવી માતબાર રકમ આપ દ્વારા પાસ કરાવવામાં આવી છે, ત્યારે નડિયાદ શહેર કોંગ્રેસ વતી હું આપને ખાસ એટલે આભાર માનું છું કે તમારે અમે કરેલી વારંવાર અરજીને ધ્યાન ઉપર લઈ તમે એને પ્રાથમિકતા આપી છે, નડિયાદની પ્રજા માટે પ્રાથમિકતા આપી છે, એટલે આપશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું ખાસ કે અમે બે જુલાઈએ આપશ્રીને નડિયાદના વિવિધ રસ્તા, નડિયાદની ફરતે અને નડિયાદમાં જે કચરો એના ઢગલા જોવા મળે છે, ગટરો ઉભરાઈ ગયેલી જોવા મળે છે, સ્ટ્રીટ લાઇટો બંધ જોવા મળે છે, તેના માટે રજૂઆત કરી અને અનેક ફોટા લાઇટના હોય, સ્ટ્રીટ લાઇટના હોય, રોડના હોય, તૂટેલી ગટરોના હોય. જેવો વરસાદ બંધ રહ્યો, આપશ્રી દ્વારા કામ શરૂ કરી દેવામાં આવ્યું. પરંતુ કેટલાક અધિકારીઓ દ્વારા તેમાં પણ ભેદભાવની નીતિ જોવા મળતી હોય તેવું લાગી રહ્યું છે. કામની રજૂઆત નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસની હતી, પણ પ્રજા માટે હતી, ઇલેક્શન લક્ષી નહોતી, રજૂઆત પ્રજા માટે હતી. આજે જે કાઉન્સિલરો લાઇટો ચાલુ કરાવવા માટે મથી રહ્યા છે એના આવેદનો અમે આપ્યા છે. રોડ ઉપર વેટમિક્સ નખાઈ રહ્યા છે એની રજૂઆતો રોજબરોજ નડિયાદ શહેર કોંગ્રેસ કરે છે. દરેક વસ્તુ સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રજાની વચ્ચે બતાવી જ એવું જરૂર ના હોય, પરંતુ આનંદ છે કે બે તારીખના નડિયાદ શહેર કોંગ્રેસના પ્રજાલક્ષીના આવેદનને ધ્યાન પર લઈ સત્તા પક્ષ જે સૂઈ ગયો હતો તે એક્ટિવ તો થયો, પ્રજાના કામ કરતો તો થયો. માટે અત્યારે કહું છું, જેટલા પણ ફોટા સૂચના અને માર્ગદર્શનથી મુકાય છે ને, હે એ નડિયાદ શહેર કોંગ્રેસને આભારી છે. નડિયાદની પ્રજાના કામ તો થવા જ જોઈએ, સારા થવા જોઈએ. તમે જગ્યા પર ઊભા રહીને કામ કરાવો છો છતાં પણ રોડના લેવલિંગ નથી સચવાતા. હમણાં જ આરસીસી નો રોડ બન્યો કોંકરણ મંદિરની સામે, એ રોડ જે બન્યો ને એના કરતા ડામરનો રોડ આટલો ઊંચો છે, એટલે વ્હીકલ પછડાય. તો આમાં કયા નેતાનું વિશિષ્ટ જ્ઞાન, કયા નેતાનું સૂચના, કયા નેતાનું માર્ગદર્શન મળ્યું કે જેનાથી આ પ્રશ્ન ઊભો થયો? જાહેરમાં સરકારી અધિકારીઓની સામે આંગળીઓ કરી કરીને ખખડાવવાથી તકલીફ નડિયાદની પ્રજાને પડે છે. અને બીજું કે અમારી જે રજૂઆતો હતી, નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસની જે રજૂઆતો હતી કે નડિયાદની અંદર ચારે બાજુ સારા રોડ બનવા જોઈએ, અને તમે ખાતરી આપી છે કે જેવો વરસાદ બંધ થશે ત્યારે રોડ બનવાના શરૂ થશે, ચાહે મરીડા ભાગોળનો રોડ હોય કે નડિયાદના કોઈ પણ વિસ્તારના રોડ હોય.
આપને નમ્ર વિનંતી છે કે પ્રાયોરિટીના ધોરણ ઉપર આ રોડને લેશો અને નડિયાદની પ્રજાને તકલીફ ઓછી પડે તે રીતે આપશ્રી દ્વારા, આપના અધિકારીઓ દ્વારા કામ થાય તે માટે આપશ્રીને વિનંતી કરું છું. બીજું, ઘણી જગ્યા ઉપર મહાનગરપાલિકા અત્યારે અસ્તિત્વમાં છે, પ્રજાનું કામ કરવા માટે પૂરજોશમાં છે, ત્યારે મને ખબર નથી પડતી રજૂઆતો નડિયાદ શહેર કોંગ્રેસની હોય છે અને સૂચના અને માર્ગદર્શન કોકના દ્વારા એ રજૂઆતો ઉપર કામ થાય છે. રજૂઆતો તો અમે કરી છે, અમે ધારો કે રજૂઆત કરીએ, મૌખિક કરીએ, લેખિત કરીએ, બે કલાક ઉપર બે જ કલાકમાં એ રોડો ઉપર પૂર્વ કાઉન્સિલરો દ્વારા ફોટા પાડાવવામાં આવે છે. એટલે આનંદ થાય છે અમને, દ્વેષ નથી થતો કે રજૂઆત અમારી હોય છે અને ફોટા એમના હોય છે. માટે આપના અધિકારીઓને પણ ખાસ નમ્ર વિનંતી છે, મહાનગરપાલિકામાં અત્યારે ચૂંટેલી બોડી નથી, એટલે જે અમુક તળવા ચાટવાના જે કામો થઈ રહ્યા છે તે બંધ કરજો. સરકારી કર્મચારી હોય તેમને ખાસ નમ્ર વિનંતી છે કે ફોટા પડાવવામાં અને લાઈક કરવામાં, શેર કરવામાં, કોમેન્ટ લખવામાં થોડીક મર્યાદાઓ રાખે, કારણ કે નડિયાદ શહેર કોંગ્રેસ દ્વારા વારંવાર અઠવાડિયામાં પાંચ દિવસ નડિયાદની પ્રજાના કામ માટે રજૂઆતો થતી હોય છે. સોશિયલ મીડિયાને એ લેવલ ઉપર ના લઈ જવું જોઈએ કે દરેક લેખિતમાં અમારે રજૂઆતો કરવી પડે અને એને સોશિયલ મીડિયા ઉપર પ્રસ્થાપિત કરવી પડે. જે રીતના હાલ નડિયાદની પરિસ્થિતિ થઈ રહી છે, કમિશનર સાહેબ, અમને આપ પર વિશ્વાસ છે કે ચોક્કસ તમારા કાર્યક્ષેત્રમાં આવતું નડિયાદ મહાનગરપાલિકાને વિકસાવવામાં જેટલું પણ હશે એ ખૂબ સારું કામ થશે. મને ખૂબ આનંદ છે કે નડિયાદને મહાનગરપાલિકા થયા બાદ ખૂબ સારા કમિશનર સાહેબ મળ્યા છે અને તમારા નેતૃત્વમાં નડિયાદ વિકાસ કરશે.
એ ખૂબ હકીકત છે. અને નડિયાદની પ્રજાને પણ હું જણાવવા માંગુ છું, આપને કોઈ પણ તકલીફ હોય, આપ કમિશનર સાહેબનો કોન્ટેક્ટ કરશો, દરેક કામ પોઝિટિવ લેવાની અને ઝડપથી નિકાલ થાય તે માટેના તેમના જે પ્રયત્નો છે તે બદલ પણ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય મહારાજ.